નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવાગઢ જૈન તીર્થ ખાતે આદિનાથ જિનાલયને ધ્વજા કાર્યક્રમ યોજાયો હતો. વલ્લભસુરી સમુદાયના ત્રણ સાધ્વીજી ભગવંતોના વર્ષી તપના અનોખા શેરડીના રસથી 400 દિવસના તપસ્વીઓને પારણા કરાવ્યા હતા. જૈનોના પહેલા તીર્થકર ભગવાન આદિનાથથી શરૂ થયેલ પરંપરા મુજબ જૈનો 13 મહિના અને 13 દિવસનું તપ કરતા હોય છે. પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે પાવાગઢ તીર્થ ખાતે આદિનાથ ભગવાન તથા શેરડીથી પારણા કરાવ્યા હતા. તેઓ આદિનાથ જિનાલયની ધ્વજા ચડાવી હતી. આ કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, 104 વર્ષના તપસ્વી મહારાજ વિનય રત્ન વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, વિશ્વેન્દ્ર વિજયજી તથા અક્ષય રત્ન વિજયજી મહારાજ તથા સાધ્વીજી સમયગ્રાશીજી, નય પ્રજ્ઞાશ્રીજી, પ્રશમરતનાશ્રી મહારાજે પાવાગઢ તીર્થના ભવ્યાતિ ભવ્ય પારણા મહોત્સવમાં નિશ્રા પ્રદાન કરી હતી. Bureau report, Nation Plus News, Pavagadh.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.